કેમ છો મારા વાલા મિત્રો? મિત્રો તમારા માટે આજે આપણે Ertiga ગાડી લઈને આવીએ છીએ, એ પણ વીડીઆઈ વર્ઝન. મિત્રો ગાડીની માર્કેટમાં ફૂલે ફૂલ ડિમાન્ડ છે. આ Ertiga વેચી દેવાની છે, એ પણ વન ઓનર ગાડી લઈને આવ્યા છીએ. ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે. મિત્રો આવી સસ્તી અને સારી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે, ગેરંટી મારીને તમને કહું છું. આવી વન ઓનર ગાડી અને એ પણ V D I version diesel engine car, તમને સસ્તી અને સારી ગાડી આટલા બજેટમાં ક્યાંય નહીં જોવા મળે. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજાર સોળનું મોડલ છે અને વન ઓનર ગાડી છે. Ertiga વીડીઆઈ વર્ઝન ફૂલ જવાબદારી સાથે Ertiga આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Ertiga ગાડી ખરીદવી છે, મોડલ બે હજાર સોળનું મોડલ રહેશે, વન ઓનર ગાડી છે, ડીઝલ એન્જિન કાર છે, વ્યાજબી ભાવે મિત્રો Ertiga આપી દેવાની છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો જે કોઈ મારા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે Ertiga ખરીદવી છે, વીડીઆઈ વર્ઝન છે, ડીઝલ કાર છે, તમારે ગાડી ખરીદવી હોય રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Ertiga ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે, કુંકાવાવ જોવા મળશે, પટેલ ઓટો કાર કુંકાવાવ તમને ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ Ertiga ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. વિડીયોના નીચે જ નંબર મળશે સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ, તે ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરીને Ertiga ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ડીઝલ એન્જિન કાર છે મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે, એકદમ ટીપટોપ કન્ડિશન, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, તમે વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર ગાડી, બે હજાર સોળનું model, V D I version diesel car છે. મિત્રો તમારે Ertiga ખરીદવી છે, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છ લાખ અગિયાર હજાર રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જો મિત્રો તમારે Ertiga ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. અમરેલી જિલ્લામાં કુંકાવાવ તમે જઈ શકો છો, ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડી લઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગતો આપણે નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.